બનાસકાંઠાના અંતરિયાળ વિસ્તારોમાં ગ્રામજનો ગંદા અને કેમિકલયુક્ત પાણીમાંથી પસાર થવા મજબૂર. બનાસકાંઠાના અંતરિયાળ વિસ્તારોમાં તો મુશ્કેલી તો છે જ, ક્યાંક રોડના રસ્તા ન હોય, પાણીમાંથી પસાર થવું પડે તેવી અનેક મુશ્કેલીઓ છે, પરંતુ વિકાસશીલ વિસ્તારમાં પણ કેમિકલયુક્તને ગંદા પાણીમાંથી પસાર થવા માટે વિદ્યાર્થીઓને ગ્રામજનો મજબૂર હોય વિકાસની વાસ્તવિકતા કહેવાય. પાલનપુર તાલુકાના વેડંચા અને ભાવિશચણા ગામના પશુપાલકો, રાહદારીઓ અને વિદ્યાર્થીઓ કેમિકલયુક્ત ગંદા પાણીમાંથી રોજબરોજ પસાર થવા મજબૂર છે અને જેને કારણે મુશ્કેલી છે, સાથે સાથે બીમારીનું પ્રમાણ પણ વધુ છે. એક કોઝવે બનાવવાની માંગણી છેલ્લા કેટલાય વર્ષોથી છે અને માર્ગ અને મકાન વિભાગ આ ગ્રામજનોની વાત ધ્યાને લેતું નથી. પાલનપુર તાલુકાના વેડંચા અને ભાવિ શાળાને જોડતા માર્ગ પર પાલનપુરની લડબી નદીનું શહેરભરનું ગંદુ અને કેમિકલયુક્ત પાણી આ રોડ પરથી પસાર થાય છે. છેલ્લા કેટલાય વર્ષોથી પરિસ્થિતિ છે, વારંવાર રજૂઆત થઈ છે, પરંતુ આ સમસ્યાનો નિકાલ આવતો નથી. ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મુશ્કેલી છે, કારણ કે વિદ્યાર્થીઓને શાળાએ જવું હોય તો ગંદા પાણી પાસે આવી બૂટ મોજા નીકાળવા પડે છે, ત્યારબાદ ગંદા પાણીમાંથી ચાલવું પડે છે અને પછી પાછા બૂટ મોજા પહેરવા પડે. સાથે સાથે ગંદા પાણીમાં ચાલવાથી તેમના પગમાં તો ચાંદા પડે છે અને ચામડીના રોગો પણ થાય છે. એવી જ મુશ્કેલી પશુપાલક મહિલાઓની છે. પશુપાલક મહિલાઓને બે ટાઈમ દૂધ ભરાવવા જવાનું હોય, ચાર પૂળા લેવા જવાનું હોય અને ત્યારે મહિલાઓ ગંદા પાણીમાંથી પસાર થાય છે. જોકે મહિલાઓનો આક્રોશ સાથે કહેવું છે કે સરપંચ અને ધારાસભ્યો માત્ર વોટ લેવા આવે છે અને સરપંચે કોઈ પ્રકારનું કામ કર્યું નથી. સરપંચને ઘણીવાર રજૂઆત કરી છે, પરંતુ અહીંયા આ ગંદા પાણીનો નિકાલ થયો નથી અને એના કારણે કેટલાક બાળકો પણ તકલીફમાં છે, રોગ પણ થાય છે. જેથી સરકાર અને માર્ગ મકાન વિભાગને વિનંતી છે કે અહીંયા એક કોઝવે બનાવાય, જેથી ગંદા પાણીનો નિકાલ થાય અને વિદ્યાર્થીઓ, મહિલાઓ અને રાહદારીઓ ચાલી શકે.
હું જયંતિભાઈ નોનજીભાઈ મોર, હું વેડંચાનો રહી છું. અહીંયા લડબી નદીના જોડે જ મારો રહેઠાણ છે. અમે અહીંયાથી બસોથી ત્રણસો ખેડૂતો જે છે એ અમારે અહીંયા પશુપાલનનો ઉદ્યોગ ચાલે છે. અમે પશુપાલનવાળા છીએ, જેથી અમારે ગામમાં જવું અને ગામમાંની તો ખેતરે આવવું એ અમને બહુ તકલીફો પડે છે. અમારા બાળકો સ્કૂલની અંદર ભણવા જાય છે. આખા પાલનપુરના ગટરનું પાણી અહીંયા નિકાલ કરેલો છે, જે અહીંયાથીને ચાલે છે, જેની નીચે શેવાળ બી થઈ ગયું છે, કંઈક બાળકો પડી પણ જાય છે અને બૂટ મોજા પહેરીને સ્કૂલમાં બૂટ મોજા વગર ચાલતું નથી. જેથી મોડી અને બાળકોને સવારમાં સ્કૂલના શિક્ષકો છે જે ધમકાવે છે કે ભાઈ બૂટ મોજા પહેરીને આવો, પણ બાળકો પલળીને જાય છે. અમારે આ રસ્તાનું બાર મહિનો પહેલાં અમે ફાઇલ ગાંધીનગર મોકલેલી છે, પણ હજી સુધી એનું કોઈ નિરાકરણ આવ્યું નથી. આખા પાલનપુરનું ગટરનું પાણી આવવા હોવાથી બાળકોના પગ પલળવાથી બાળકોના પગની અંદર ઝરાળા અને અવનવા રોગો થાય છે. બીજું કે જો નદીના કોઠે જોડે હનુમાનજીનું ધાર્મિક સ્થળ છે. શનિવાર અને મંગળવારના દાડે પાંચસો માણસો ત્યાં દર્શન કરવા માટે દાદાના આવે છે. એ લોકો પણ રાત્રે આવતો તે લોકો પડી જાય છે, જેથી મોડીને અમને બહુ તકલીફો છે. આ સરકારને અમે અનેકવાર રજૂઆતો કરી છે, પણ સરકારે અમારું અભલ્યું નથી. મહેરબાની કરી અને અમને આ પાણીનો કોઈક નિકાલ કરી આપે અને અમને રસ્તાનું કોઈક આયોજન કરી આપે, જે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે. જયંતિભાઈ નોનજીભાઈ મોર.
ઓકે બેટા.
અમે અહીં સવારે અહીં વહેલી સ્કૂલ હોય ત્યારે અમારે અહીંયા થઈને જવું પડે છે, ત્યારે અહીંયા નદીમાં પાણી આવતું હોય છે અને અમારે તેવા ઠંડા પાણીમાં થઈને જવું પડે છે. તેવા પાણીમાં અમારે બૂટને મોજા કાઢીને જવું પડે છે અને સ્કૂલમાં સાહેબો અને બહેનો એમ કહે છે કે તમે બૂટ મોજા પહેરીને આવો અને અહીંયા આવીએ એટલે અમારે બૂટ કાઢીને જવું પડે છે.
બેન, અ, કેટલા સમયથી આ તકલીફ છે બેટા?
આ ચાર પાંચ મહિનાથી, જ્યારથી ચોમાસું બેઠું ત્યારનું ચાલુ છે, તે હજુ બંધ નથી થયું.
શું નામ બેટા?
શું નામ?
ના, નામ?
નામ મોર ફાલ્ગુની.
વેડંચા ગામનો રહીશ છું. હું વેડંચા ગામનો રહીશ છું, ચૌધરી શાંતુભાઈ ગણેશભાઈ. અહીંયા આ પાણીની માં પાંચથી છ મહિનાથી આ રજૂઆતો, અનેક રજૂઆતો સરકારશ્રીને, પંચાયતશ્રીને કરી, કોઈ હોભળતા નથી. અને અહીંયા બાજુમાં હનુમાનજીનું મંદિર આવેલું છે, એક આસ્થાનું સ્થાન છે અને દર શનિ અને મંગળવારની રાત્રે ચારસોથી પાંચસો માણસો અહીંયા આવે છે, તો ઘણી બહેનો રાત્રે પડી જાય છે અને કેમિકલવાળા પાણીથી ચામડીના અનેક રોગો થાય છે. પણ તંત્ર કોઈ આ બાબતે ધ્યાન દોરી લેતું નથી, કોઈ વ્યવસ્થિત જવાબ આપતું નથી. વારંવાર રજૂઆતો કરો તો સરકારશ્રી જો આ રસ્તાનું કોઈ નિકાલ લાવે, પુલ બુલ બનાવે, એ અમારી આશા છે.
ઓકે, બોલો.
અમારે અહીંયાથી નિશાળ જવું પડે છે ત્યારે અમારે બૂટ અને મોજા પહેરીને જઈએ છીએ, પણ અહીંયા આવીએ તો બૂટને મોજા કાઢીને ચાલતા જવું પડે છે અને પગમાં કેમિકલવાળું પાણી હોવાથી પગમાં અનેક રોગો થાય છે. અને નિશાળમાં પણ અમને સાહેબ અને બેન પણ બોલે છે કે બૂટ મોજા પહેરીને આવો, એટલે અમારે કેવી રીતે બૂટને મોજા પહેરવા?
કેવી તકલીફ પડે ચાલવામાં?
ચાલવામાં પગમાં ચાલીએ તો પગ બળે અને પગ બળે ઝરાળા થાય ને એવા અનેક રોગો થાય છે.
શું નામ?
ચૌધરી ભવ્ય અશોકભાઈ.
લડબી નદી પર સીસી કોઝવે છે, તેના પર નદીનું પાણી પસાર થાય છે, તેમાં લોકોને ચાલવું પડે છે. અત્યારે વૈકલ્પિક વ્યવસ્થા પેટે હાલ પાઇપ નાળું મૂકી પાણીનો નિકાલ થાય તેવા પ્રયત્નો કરીશું. વધુમાં આ જગ્યાએ સ્ટ્રક્ચર બનાવવા સરકારશ્રીમાં દરખાસ્ત કરેલ, જે આવે તે કામગીરી હાથ ધરવામાં આવશે.